India plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના દિવાળીપુરા ખાતે આવેલ ન્યાય મંદિર કોર્ટ સંકુલમાં આજે અમદાવાદથી ગુજરાત હાઇકોર્ટના એડવોકેટ એક આરોપીને કોર્ટમાં સરન્ડર કરાવવા માટે આવ્યા હતા અને કોર્ટ કાર્યવાહી બાદ બહાર નીકળતા હતા. તે દરમિયાન ગોરવા પોલીસ મથકમાં ફરજ બજાવતા સેકન્ડ પીઆઈ સીએચ આસુંદ્રા તથા અન્ય એક પોલીસકર્મી દ્વારા એડવોકેટ સાથે ગેરવર્તણૂક કરી લાફા ઝીકી દેવાના મામલે વડોદરા સહિત રાજ્યના વકીલોમાં પોલીસ અધિકારી અને કર્મીઓ વિરુદ્ધ આક્રોશ જોવા મળ્યો છે. એક કેસના આરોપીને લઈને દિવાળીપુરા ન્યાય મંદિર કોર્ટમાં હાજર રહેલ અમદાવાદના ગુજરાત હાઈકોર્ટના એડવોકેટ સાથે ગોરવા પોલીસ મથકમાં સેકન્ડ મહિલા પીઆઈ સીએચ આસુંદરાએ ગેરવર્તણૂક કરી લાફા ઝીકી દેવાના આક્ષેપ મામલે વકીલોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. એડવોકેટ શેખ મોહમ્મદ આદિલ વડોદરા ન્યાયાલય કોર્ટમાં જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ એ કે શાહની કોર્ટમાં 307ના કેસના આરોપી હિતેશ ગોહિલને લઈ આવ્યા હતા. તે દરમિયાન પોલીસ અધિકારી અને અમદાવાદના વકીલ શેખ મોહમ્મદ આદિલ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી, જે બાદ પરિસ્થિતિ વધુ વરસી હતી. વકીલ દ્વારા એવા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે કે બોલાચાલી દરમિયાન પીઆઈ સીએચ આસુંદ્રાએ તેમને લાફા માર્યા હતા. આ ઘટનાને પગલે વકીલ આલમમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વડોદરા વકીલ મંડળે પોલીસ અધિકારી સીએચ આસુંદ્રાને સસ્પેન્ડ કરવાની માંગ કરી છે. વકીલ મંડળે ચીમકી ઉચ્ચારી છે કે જો આ અધિકારી વિરુદ્ધ તાત્કાલિક કાર્યવાહી કરીને તેમને સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો વકીલો દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે. એડવોકેટ શેખ મોહમ્મદ આદિલે જણાવ્યું હતું કે હું અમદાવાદ હાઈકોર્ટમાં વકીલ તરીકે પ્રેક્ટિસ કરું છું. હું 307ના ગુનાના આરોપી હિતેશ ગોહિલને વડોદરાના દિવાળીપુરા કોર્ટમાં સરેન્ડર કરવા માટે જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ એ કે શાહની કોર્ટમાં લાવ્યો હતો, જ્યાં આરોપીની અરજી નામંજૂર થતાં હું તેની સાથે બહાર આવી રહ્યો હતો. તે દરમિયાન ગોરવા પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈ સીએચ આસુંદ્રા તથા હેડ કોન્સ્ટેબલ જયેશ દેસાઈએ "ચલ તું નીકળ, તારું કામ પૂરું થયું છે, બહાર નીકળી જા" તેમ કહેતા મેં તેઓને સભ્યતાથી વાત કરવાનું કહેતા તેમણે તથા હેડ કોન્સ્ટેબલ જયેશ દેસાઈએ મને બે લાફા ઝીકી દીધા હતા. મારી ગુજરાત હાઈકોર્ટ સમક્ષ માંગ છે કે આ પોલીસ અધિકારી અને કર્મીની ગેરવર્તણૂકની નોંધ લઈ તેઓ સામે સસ્પેન્શનની કાર્યવાહી કરવામાં આવે.
અરે મારો આરોપી છે, મારે આરોપી લઈ જવાનો છે.
આરોપીને લઈ લો.
307નો આરોપી છે.
આરોપીને લઈ લો.
સરેન્ડર કરવા આવ્યા છીએ અમે સાહેબ. અને પૂરો સાથ સહકાર આપીએ છીએ સાહેબ.
તમે કેમ માર્યો લાફો?
મેં આ સાહેબે મને તુકારો આપ્યો.
ભાઈ, આ મને તુકારો બોલ્યો. મને તું શાનો આપે?
આ સાહેબે મને તુકારો આપ્યો.
અરે આ ભાઈ મને બોલ્યો પેલા.
મેં કીધું, બેન, તમે તુકારો ન આપો.
તુકારો શાનો બોલે?
આ ભાઈએ ડાયરેક્ટ મને આવીને લાફો ઝીકી દીધો.
એ ભાઈ, તે તુકારો બોલે એની વાત નહીં.
આ રહ્યો, પૂછી લો ભાઈ, શું કર્યું?
એ ભાઈ, એ તો આરોપી છે.
શું કર્યું?
આ તો આરોપી છે.
શું કર્યું?
આરોપી લઈ લો, આરોપી લઈ લો.
बोलो साहब, देखा ना, बोल दो। देखा तो यार बिंदास। हाँ, कैमरे भी तो देखा भी है यार।
કોર્ટમાં માર્યો ને.
કેમેરા છે ને?
કોર્ટમાં ચલો.
કેમેરા ચેક કરાવી લેજો સાહેબ.
આ કઈ કોર્ટ છે? કઈ કોર્ટ છે?
એ કે સાહેબ.
ચાલ, એને કે ભેંચો ઓર્ડર કર લુખ્ખા. એને માફડ વીડિયો.
નહીં, હું મારી જવાબદારી, કોઈ હાથ નહીં અડાડે.
બસ થોડું નીચે કરો, નીચે કરો લા.
સાહેબ, મારું નામ શેખ મોહમ્મદ આદિલ દીન મોહમ્મદ છે. હું ગુજરાત હાઈકોર્ટમાં પ્રેક્ટિસ કરું છું. આજે આરોપીને સરેન્ડર કરવા માટે હું આજે બરોડા કોર્ટમાં એકે શાહ સાહેબની કોર્ટમાં આવ્યો હતો. એમાં સરેન્ડર કરવા માટે મારો મુખ્ય હેતુ એ હતો કે પીઆઈ આસુંદ્રા સાહેબ અને એમના પોલીસ સ્ટાફના માણસો આરોપીને સદંતરે ધાક ધમકીઓ અને પૈસાની માંગણીઓ કરતા હતા. એના થકી મેં એ આરોપી જે ડરી અને કોર્ટમાં સરેન્ડર કરવા માટે આવ્યા હતા. કોર્ટમાં સરેન્ડર કરી અને બધા બહાર જતા હતા. ત્યાં બહાર નીકળ્યા તો આસુંદ્રા સાહેબે ડાયરેક્ટ આ વકીલ તરીકે ડાયરેક્ટ એમ તુકારો આપીને એમ કીધું, ચાલે તું અહીંયાથી નીકળી જા, તારું અહીંયા કામ પૂરું થઈ ગયું, અમે સુપ્રીમ કોર્ટ છીએ. એમ કરી મેં કીધું કે બેન, તમે કાયદાની મર્યાદામાં તમે વાત કરો. એટલામાં તો એમના એ અને એમની જોડે જે એમના આસિસ્ટન્ટ હતા એમણે મને ધક્કો મારીને બે લાફા માર્યા છે.
ને કેમ સરેન્ડર અરજી કરી હતી કે પૈસા
મેં સરેન્ડર અરજી એટલા માટે કરી હતી કે આ ગોરવા પોલીસ સ્ટેશનના પીઆઈ નિરંતર બધાને જેટલા અરજદારો હોય કે ફરિયાદી હોય એમને બે ફાર્મ વાણી વિલાસ વર્તન કરે છે, એમને માર મારે છે, પૈસાની માંગણીઓ કરે છે. અને અગાઉ બે વ્યક્તિઓ આજે રજૂ થયા હતા, એમને
આમ આવી જાઓ, આવી જાઓ,
એટલું બધું ગેરવર્તણૂક કર્યું હતું કે એમના પ્રાઇવેટ પાર્ટ પકડાઈ અને એમને ત્યાં પોલીસ સ્ટેશનમાં ફરાયા હતા.
પ્રાઇવેટ સ્પેર પાર્ટ પકડાવે છે, ફરાવે છે.
મારી એટલી જ માંગ છે કે હાઈકોર્ટ આ ગેરવર્તણૂકની નોંધ લે અને કાયદેસરની કાર્યવાહી કરી એમને ડિસમિસ કરવામાં આવે અને કાયદાકીય પગલાં ભરવામાં આવે. કારણ મારું નામ શેખ મોહમ્મદ આદિલ છે.
પોલીસ કંટ્રોલ રૂમ તરફથી સંદેશો મળ્યો કે કોર્ટમાં કંઈક થોડી હાથ ઝઘડા જેવું થયું છે પોલીસ અને એડવોકેટ વચ્ચે. તો તરત અહીંયા કોર્ટે પહોંચી અને જે એડવોકેટ સાહેબ શ્રીના આગેવાન હતા એમને પણ મળ્યા. નામદાર કોર્ટ સમક્ષ પણ ઊભા રહી અને એમની રજૂઆત સાંભળી. તો જે અનુસંધાને એ એડવોકેટ શ્રી જે ભોગ બનેલા છે એ અરજી આપે છે અને એમના કામે તપાસ કરીશું.
સાહેબ, કોઈ પોલીસવાળાએ વકીલ પર હાથ ઉઠાવ્યો છે, લાફો માર્યો છે એવી ઘટના છે?
હા, સંદેશો અને રૂમર તો એવી છે, હવે એ સીસીટીવી ફૂટેજની એ જોઈ અને અમે તપાસ કરીશું.
પોલીસ ચોકીનો મામલો જતો રહ્યો છે, કયા પ્રકારની કાર્યવાહી પોલીસ દ્વારા પણ કરવામાં આવશે, કારણ કે વકીલ પર હાથ ઉઠાવ્યો છે?
કાયદેસર એમને કમ્પ્લેન્ટ આપી જ છે, તો એને કમ્પ્લેન્ટ તરીકે ટ્રીટ કરવામાં આવશે.
ઓકે.
આજરોજ વડોદરા ન્યાય મંદિર કોર્ટ ખાતે જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ શ્રી એ કે શાહ સાહેબની કોર્ટમાં અમદાવાદથી અમદાવાદથી પોતાના વકીલાતનો કેસ ચલાવવા માટે આવેલા એક વકીલ મિત્ર પર ગોરવાના કોઈ પોલીસ અધિકારી અને એમની સાથેના પોલીસ કર્મીઓએ એમની પર કોર્ટ સંકુલમાં હુમલો કર્યો. મને કહેતા ખૂબ જ ખેદ થાય છે કે આ સરકારમાં અને જ્યારે આ સરકારના ગૃહમંત્રી વડોદરાના પ્રભારી મંત્રી હોય અને એવા સંજોગોમાં વડોદરાની આ પોલીસ બેફામ થઈ જાય, જે વડોદરા શહેરમાં ચોરી, લૂંટફાટ, હપ્તા ઉઘરાણી, દારૂઓ, જુગાર, અડ્ડાઓ બધું બેફામ ચાલતું હોય, ત્યાં પોલીસને કશું દેખાતું નથી. પણ એક વકીલ અધિકારી જે જ્યુડિશિયલ ઓફિસર કહેવાય, જે પોતાના ડ્રેસમાં હતો અને કોર્ટ સંકુલમાં વકીલ અધિકારી હતો, અમદાવાદ હાઈકોર્ટમાં જે વકીલશ્રી પ્રેક્ટિસ કરે છે એવા વકીલ પર આ ગોરવાના પોલીસ અધિકારી અને એના સાથી કર્મચારીઓ હુમલો કર્યો અને એમને થપ્પડ મારવાની કોશિશ થઈ પણ થપ્પડ મારી દીધી. આવા બિલકુલ સમગ્ર ગુજરાત માટે આ ખેદજનક બનાવ છે, સમગ્ર ગુજરાત માટે શરમજનક બનાવ છે. સમગ્ર ગુજરાતના વકીલશ્રીઓને મારું આહવાન છે કે આવતીકાલે આ વકીલશ્રી માટે જે આ પોલીસ કર્મીઓ જે આ ઘટના જે કરી છે અને જે પોલીસ કર્મીઓ જે વર્તન કર્યું છે બેહુદું અને આ પોલીસ જે બેફામ થઈ ગઈ છે ગુજરાતની, એના માટે સમગ્ર ગુજરાતને વકીલ આલમને એક બાર કાઉન્સિલના મેમ્બર તરીકે મારું આહવાન છે, અપીલ છે કે આવતીકાલે સમગ્ર ગુજરાતની પોલીસની વિરુદ્ધ ઠરાવ પસાર કરવામાં આવે.
અને આજે જે ઘટના બની એ કોર્ટ પ્રિમાઇસીસમાં એક પોલીસ કર્મચારી એક અમારા યંગ એડવોકેટ્સ પર જે એસ્યુલ કર્યું છે એ ખૂબ જ ખેદજનક બાબત છે. આવી ઘટના ન બનવી જોઈએ. પોલીસ અધિકારી બી ભાનમાં હોવું જોઈએ કે જાતે કોર્ટ પહેરેલ છે અને એ પણ વર્દીમાં છે. તો આ જે ઘટના બની એ ખરેખર કોર્ટના પ્રિમાઇસીસમાં થઈ છે, તો તમામ વકીલો પણ આ બાબતે રોષે ભરાયા છે અને આવી ઘટનામાં જે તે અધિકારી કે કર્મચારીઓ એને તાત્કાલિક સસ્પેન્ડ કરવો જોઈએ અને તેની સામે એક્શન લેવા જોઈએ. આ બાબતે જે વિક્ટમ છે તેને પણ ફરિયાદ કરી છે અને અમે અપેક્ષા આશા રાખીએ છીએ અને આ બાબતે એસીપી જે હતા એમનું પણ ધ્યાન દોર્યું છે કે આવા અધિકારીને તાત્કાલિક સસ્પેન્ડ કરાય અને તેની સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી વકીલોની પણ માંગણી છે. અને અમે વકીલ તરીકે અમારી પણ અપેક્ષા છે કે આ અધિકારીને જેણે પણ વકીલ પર હાથ ઉઠાવ્યો, જે બી કર્મચારી હોય પોલીસ અધિકારી, એને તાત્કાલિક સસ્પેન્ડ કરવો જોઈએ.
ત્યારે મારે બહુ ગેરવર્તન મારી યારે કર્યું અને પર્સનલ સ્પેર પાર્ટ પકડાય મારા અને એક બીજો મારો ભાઈ છે ને એના, અને સાત ફેરી ઓલું ફેરાયું હતું અને બસ એ જ.
આજે તારી જોડે શું થયું?
આજે તો હું આમની હારે હતો, જ્યાં આ હતો. આજે મારો ભાઈ અંદર છે ને ત્યારે વકીલ સાથે બે ઝાપટ મારી એમને. એમને કીધું તું આથી નીકળી જા વકીલને, કે હવે તારું કામ પૂરું થઈ ગયું.
કયા ગુના હેઠળ?
આ જ તે મારા મારીનો જ્યારે હતો ને જાન્યુઆરીનો બન્યો તો એ જ ગુનામાં.
કોણ પીએસઆઈ કોણ હતા?
Asodara, PI Asodara madam.
કયા police station?
Gorwa police station.
કેટલા સમય પહેલાની આ ઘટના છે?
આ છે જાન્યુઆરીની છે, જાન્યુઆરી 6 કે 3 બન્યો તો બનાવ મારો.
શું નામ છે તારું?
પરમાર યશ દિલીપભાઈ.